ધ્રાંગધ્રા જનતા જીન ખાતે Panchsheel Education and Charitable Trust દ્વારા દ્વિતીય ભવ્ય બૌદ્ધ સમૂહ લગ્નોત્સવ યોજાયા. Panchsheel Education and Charitable Trust દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા જનતાજીન ખાતે દ્વિતીય ભવ્ય બૌદ્ધ સમૂહ લગ્નોત્સવ યોજાયા હતા. આ સમૂહ લગ્ન બૌદ્ધ ધર્મના વિચારો પંચશીલ વિધિ મુજબ કરવામાં આવ્યા, ત્યારે અગિયાર દીકરી દીકરાના લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. વર કન્યા અંતે પ્રજ્ઞારત્ન થેરો ભીખુ કારુણિકા દ્વારા બૌદ્ધ વિધિ દ્વારા લગ્નનું આયોજન કર્યું હતું. ટ્રસ્ટના પ્રમુખ શાંતિલાલ રાઠોડે જણાવ્યું હતું કે દ્વિતીય બૌદ્ધ સમૂહ લગ્નોત્સવમાં ધ્રાંગધ્રાની જનતા, અન્ય સમાજનો ખૂબ સારો સાથ સહકાર મળ્યો હતો. મુખ્ય મહેમાન ઉદ્યોગપતિ જયેશભાઈ પટેલ, ઉદ્યોગપતિ, પૂર્વ ધારાસભ્ય, કોંગ્રેસના જિલ્લા પ્રમુખ નવસાદભાઈ સોલંકી, નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ સમૂહ લગ્નનું આયોજન પ્રમુખ શાંતિલાલ રાઠોડ, મંત્રી રામજીભાઈ વાઢેર, કાનજીભાઈ રાઠોડ, આર કે વાઘેલા, બી કે મકવાણા, નટવરભાઈ સુમેરા સહિત આગેવાનોએ જહેમત ઉઠાવી હતી.
આજે ધ્રાંગધ્રા ખાતે અને ઝાલાવાડની ધરતી પર અ, Panchsheel Education and Charitable Trust દ્વારા દ્વિતીય બૌદ્ધ ધમ્મ સમૂહ લગ્નનું આયોજન રાખવામાં આવ્યું હતું અને બહોળી સંખ્યામાં આજે ધ્રાંગધ્રાની જનતા અને દાતાઓએ ખૂબ સાથ સહકાર આપેલ અને ખૂબ દાન આપેલું છે. અને આ દાનનો એક સારો ઉપયોગ કરી એક ગરીબ નવ દંપતી દીકરીઓનો આજે પ્રભુતામાં પગલાં પાડ્યા છે અને આ નવ દંપતીનું જીવન સુખમય બને અને મંગલમય રહે એવી અમે પંચશીલ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમે શુભેચ્છા પાઠવી છીએ.
આજે ધ્રાંગધ્રા ખાતે પંચશીલ પંચશીલ બુદ્ધ અ, બુદ્ધિસ્ટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન કર્યું છે અને સંપૂર્ણ બૌદ્ધ વિધિથી આજે નવ દંપતીઓએ અ, પોતાના વિવાહ મંગલ કાર્યનું સંપન્ન કર્યું છે. એ માટે સૌને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજે ખરેખર સમાજની અંદર કુરિવાજોથી મુક્તિ કરવા માટે પૂજ્ય બાબા સાહેબના અને બુદ્ધના માર્ગ ઉપર ચાલી અને સમાજને આપણે કુરિવાજો, અંધશ્રદ્ધાઓથી વિમુક્ત કરી શકીએ છીએ. એ જ પ્રસંગે આજે ખૂબ સુંદર મજાનું આયોજન થયું છે.
Salim Ghanchi, A B C News Gujarat, Dhrangadhra.